અને હિન સમાજ વટે કોઈ ધંધે રોજગાર જો પણ ઘણો અભાવ હો અને ધંધો રોજગાર જો કદાચ સારો હોય તો એ જટે ગને में અચે. અहिड़ी સ્થિતિ में મેઘવાળ સમાજ में શ્રી માતંગ દેવ અને લુણંગ દેવ આવ્યા અને શુદ્ધ ધાર્મિક સંસ્કારથી હિન સમાજ કે ધીમે ધીમે સુધારો આયો. Kutch जा ગામે ગામ ફરી મય સંપ્રદાય અને બારમતી તીર્થ જો મહિમા અને સત્ય ધર્મ જો જેકો આદર્શ દનેલા હિન સમાજ કે શ્રી માતંગ દેવ જેકો આદર્શ જેકો ડાડાની સમજાયો. ઈ ફિરતે ફિરતે Kutch જે પ્રદેશ में ડુંગરાળ ભૂમિ में વોંદલ જેકો પુરનાય નદી જે કાંઠે તે અચી વ્યા. હિકड़े બાજુ વહીંદલ નદી અને બઈ બાજુ નેર્યો त ડુંગર અને હરિયાળી, ખડખડાટ વહીંદલ પુરનાય નદી જા વહેણ. ही સ્થાન માતંગદેવ અને લુણંગદેવ કે જેકો ગમી વ્યો અને થોડા દિવસ હિતે રે જો નક્કી કરે ગણો.